પર્યાવરણ અંગે જાગૃતિ લાવવાના હેતુથી દર વર્ષે સાયક્લોફનનું આયોજન રોટરી ક્લબ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ સાયક્લોફનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રોટરી ક્લબ ઓફ છોટીકાશી દ્વારા આયોજિત સાયક્લોફનમાં તેરસો પચાસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પાંચ, દસ, પચીસ, પચાસ અને દસ કિમી કેટેગરીમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને બાળકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા દ્વારા એકત્ર થયેલ ફંડને post oral cancer dental care clinic માટે ઉપયોગમાં લેવાશે. સાયક્લોફનના રૂટમાં કોઈ અકસ્માત ન બને તે માટે સ્વયંસેવકો દ્વારા ખાસ તકેદારી લેવામાં આવી હતી. સાથે એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમ પણ રાખવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર બ્રિજેશ રૂપારેલિયા છે. અ, હું રોટરી ક્લબ છોટીકાશીના પ્રેસિડેન્ટની જવાબદારી પચીસ છવ્વીસ વર્ષના ના વર્ષ માટે છે અને અમે આ જે સાયક્લોફન છે એ સતત બે વર્ષથી કરીએ છીએ અને આ અમારું સતત ત્રીજું વર્ષ છે. અને આમાં આ વખતે આશરે તેરસો પચાસથી વધારે પાર્ટિસિપેન્ટે ભાગ લીધો છે અને અ, આ વખતનું જે સાયક્લોફનનું અમારું ફંડ હશે એ એનો ઉપયોગ અમે government ડેન્ટલ કોલેજના ઓરલ સર્જરી ડિપાર્ટમેન્ટમાં ઓરલ કેન્સરના અર્લી ડિટેક્શન અને post oral cancer dental treatment માટેના એક ક્લિનિક સેટઅપ માટે અ, કરવાના છીએ. એટલે જે કંઈ અમારું ફંડ આ સાયક્લોફનનું ઊભું થશે એ બધું અમે એ કોઝ માટે અમે વાપરવાના છીએ.